બંધારણ ઘડવૈયા દલિતો, પછાતો, મહિલાઓ, ખેડૂતો વગેરેનો લોકતાંત્રિક રીતે વિકાસ થઈ રહે છે, જેના મૂળમાં બાબા સાહેબનું બંધારણ છે. બાબા સાહેબની પુણ્યતિથિ નિમિત્તે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વીકે હુંબલ તથા અનુજાતિ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ નરેશભાઈ મહેશ્વરીના નેતૃત્વ હેઠળે પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાસુમન અર્પણ કરી વંદના કરાઈ હતી. આ પ્રસંગે શ્રી વીકે હુંબલે જણાવ્યું કે ભાજપ પાસે કોઈ જ વારસો નથી. કોંગ્રેસના નેતાઓ ગાંધીજી, સરદારના નામનો વટાવી ખાય છે. આ દિવંગત નેતાઓનું ભાજપે સતત અપમાન કરેલ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલા બંધારણને દરિયામાં ફેંકી દેવાની વકીલાત આરએસએસ તથા ભાજપના નેતાઓએ કરેલ હતી. આમ ભાજપ હંમેશા બાબા સાહેબથી વિરુદ્ધ હતા. આ વેળાએ રામદેવસિંહ જાડેજા, લાખાજી સોઢા, રફીકભાઈ મારા, ગનીભાઈ કુંભાર, ધીરજભાઈ ગરવા, રૂપાભાઈ રબારી, કાસમ સમા, દાનાભાઈ બડગા, આયસુબેન સમા, રસિકબા જાડેજા, વાલજી મહેશ્વરી, ઇલિયાસ ઘાંચી, રઝાક ચાંકી, નરેશ શાહ, રતનસિંહ દનિયા, નાનજી વણકર, તુલસી ગરવા વગેરે હાજર રહ્યા તેવું કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિની યાદીમાં જણાવવામાં આવેલ છે.
જય ભીમ. મારું નામ નરેશભાઈ કરશનભાઈ મહેશ્વરી છે. હું કચ્છ જિલ્લા એસસી સેલ પ્રમુખ છું કોંગ્રેસ. આજનો છ ડિસેમ્બર એટલે ઓગણીસો છપ્પન આજે બાબા સાહેબ આંબેડકર જેમની નિર્વાણ તિથિ છે, એ નિર્વાણ તિથિ નિમિત્તે આજરોજ કચ્છ જિલ્લા કોંગ્રેસ પરિવાર તથા કચ્છ જિલ્લા એસસી સેલ વતી અમે આજે શ્રદ્ધાંજલિ અર્પિત કરી.